The most urgent need, તાકીદની જરૂર. આપણને શું મોસ્ટ અર્જન્ટ નીડ લાગે? કાર કે હાઉસ કે અથવા તો અત્યારે જે રિસર્ચ બધા થયા છે આપણા રોકેટ, સ્ટેટ લેવલ ઉપર જઈએ તો અથવા કન્ટ્રી વાઇઝ જઈએ તો રોકેટ ને ન્યુટ્રોન બોમ્બ્સ ને આ એ બધું. આ શું કહે છે? The most urgent need for Eastern man નહીં, અમારો તો ધંધો છે, આપણે તો અહીં તો સ્પિરિચ્યુઅલિટી ગોડ ઉપર તો આ બધું ઠોકે રાખીએ છે રાત દિવસ, પછી જે થવાનું થાય તમારું, અમે તો દીધે રાખીએ બોમ્બાર્ડમેન્ટ. આ તો શું કહે? The most urgent need for a Western man. હજુ એના માટે જો આ છે તો આપણા માટે કેટલું હોઈ શકે? The most urgent need for a Western man is to rediscover the divine element in his being. આ ડિવાઇન એલિમેન્ટ બોડીમાં શું છે? આ તો ખપી જાય, પડી જાય, સડી જાય, એટલે અંદર આત્મા તત્વ છે એ જ છે ને ડિવાઇન. અને આ તો આપણે જગદીશચંદ્ર બોઝ એને શોધ કરી છે, ઝાડમાં જીવ છે, તો એ આપણામાં શું નવું છે? જે આજે ચાલે છે એ નથી ખાલી, આ પૂરતું નથી આ. And you are your mind. ગાંધીજીએ કહ્યું છે. આપણને શું લાગે? This is me. No. તમે ઘરેથી આયા, આ બોડી એમને આવી ગયું, વિચાર આવ્યો ભાઈ, બચુભાઈ ત્યાં જવું છે, પછી બોડી મૂવ થયું, તો શું થયું? ઓર્ડર કરનાર કોણ છે? માઇન્ડ. અને આ તો આજ્ઞા પાલન કરે, આ તો નોકર છે, બોડી તો સર્વન્ટ છે, માઇન્ડ is master. જો આપણને દેખાતું નથી આ, ત્યારે આ લાઇટ આપણને મળે છે. કોણ આપે છે લાઇટ? આમ દેખાય ગ્લોબ, કરંટ ના ગ્લોબ શું કરવાનું? આ વાદળા ચાલે છે, આપણને લાગે વાદળા એની જાતે ચાલે છે, પવન ધક્કો મારે છે વાયુને લીધે. એટલે એમ આપણે જે આ બોડી મૂવ થાય છે ને માઇન્ડને લીધે. અને તમે જો ગાંડા લોકોને, ગાંડો માણસ હોય એને જુઓ તમે, બેઠો જાય ને કંઈ ખબર જ ના પડે શું કરું, ક્યાં જવું, કેમ કરું. અમારા દેશમાં એક ડૉક્ટર હતા, 15-20 વર્ષ પ્રેક્ટિસ કરી, સારું કમાયા, પોતાની ક્લિનિક ઊભું કર્યું 20-25 બેડનું.
પછી 2 ડૉક્ટર, 2 નર્સ, 2 કમ્પાઉન્ડર બધું એને રાખેલા. એના મિત્રો સારા, ઘર બાર, ગાડી મોટર, એમના પત્ની પણ હોશિયાર, બધું ભણેલા, એના બે બાળકો પહેલો નંબર આવે ક્લાસમાં. એટલે જેને કહ્યું આ લોકની દ્રષ્ટિએ વેલ ફર્નિશ્ડ, અલ્ટ્રા મોડર્ન જે કહીએ, બધું જ સાધન હતા. પણ એમના પર ધમકીની ચિઠ્ઠીઓ આવવા લાગી, તને મારી નાખશું, તારા છોકરા કિડનેપ કરશું, આમ તેમ બધું. એક બે ચિઠ્ઠીઓ તો બરાબર, 10, 12, 15 ચિઠ્ઠી આવી ગઈ. અને એવું 2-4 વખત પ્રયત્ન પણ થયા એના પેલા ઘર તોડવાના ને બધું. એટલે 15મી ચિઠ્ઠી કંઈ આવી હશે ને ડૉક્ટર ગાંડા થઈ ગયા. પેલા પેશન્ટો લાઈન સાહેબ લાઈન લાગેલી કે સાહેબ આમ છે, કે સાહેબ આમ છે. બધા લોકો આ કેમ રોજ તો સામેથી બોલાવતા હતા ને આજે આમ કેમ આમ બાઘા મારે છે. પછી એના પત્નીને બોલાયા, એ આયા એને આમ આમ જ કરવા લાગ્યા ડોક્ટર. લાગ્યું આવું કેવું? એના બાળકોને બોલાવી લ્યા સ્કૂલમાંથી. બાળકો ખોરામાં બેસવા ગયા, ધક્કો મારીને પડી ગયા. પોતે પોતાની પાસબુક પેલા બેંકનું પેલું હોય છે ને બધું એકાઉન્ટ, એ કાઢીને આમ આમ ફેંક્યું. એ નક્કી થયું કે આ હેડ ઓફિસમાં તકલીફ છે. પછી તો એ થઈ ગયું, એટલે પતી કેસ ખલાસ થઈ ગયો. એની સામે તમે જો અમારા અમદાવાદમાં એક ભાઈ છે, મૂળમાંથી પગ કપાઈ ગયા, બંને પગ. હા, એટલે 60% જ બોડી છે, 40% તો એ થઈ ગયું. પણ રવિવારની સભામાં ભાઈ આવે છે, સંગીત શિક્ષક છે, આપણે એને ટેકો દઈને બેસાડી દઈએ, 3 કલાક હવે સભા ચાલે, એ આનંદ કરીને આમ ભરપૂર થઈને પાછા જાય. આ બે કેસ જો તમે, ઓલા 40% શરીર નથી તો આનંદ મજા કરે છે. અને ડૉક્ટર પાસે બધું જ છે, નખમાંય રોગ નથી, ચશ્માય નથી, લાલ ટામેટા જેવા છે, કમ્પાઉન્ડર છે, નર્સો છે, પત્ની છે, બાળકો છે, મિત્રો છે, ગાડી છે, બંગલો છે. પણ એક સ્ક્રૂ જરાક અડધું ઢીલું થઈ ગયું. એમાં જો કેટલું માઇન્ડ કેટલી અગત્યની વસ્તુ છે. આ બધું હોવા છતાંય જો માણસ ગાંડો હોય તો. અને અહીંયા એની જ વાત છે, નૈરોબીમાં યોગી બાપા 1960માં આવેલા, એક પારસી હતા કોઈ, બહુ આમ પૈસાવાળા હતા. બાપા પધરામણી, એમને બોક્સ નંબરે 750 હતો.
પોસ્ટ બોક્સ એમાં થયેલું છે, આપણું 570 છે, બરાબર? અને બાપા ત્યાં પધારીને ખયેલા અને ત્યાં કોઈ કાગળ લખેલો બાપા પર, તો 5 ને આમ આમ થઈ ગયું કે 750 બોક્સ. એટલે એ કાગળ એમને ત્યાં અને શેઠ ખુશ થયા કે તમે મારા નામે મંગાવ્યું કે આ તો ભૂલથી થઈ ગયું, 570 એટલે 750 થઈ ગયું. કોઈ ત્યાંથી કાગળ લખ્યો એટલે એ રીતે આપણને એ યાદ છે. સ્વામી બાપા નીકળતા હતા બહાર અને એક પાંજરું મૂક્યું હતું એમના ઘરમાં, એમાં એક માણસ ચાર પગે ચાલે. એ બી આપણે પૂછ્યું કે આ કોણ છે? શેઠ રડવા લાગ્યા કે મારો એકનો એક દીકરો છે. કે એને પાંજરામાં કેમ પૂર્યા? કે ગાંડો છે. કે પણ પાંજરામાં કેટલાય ગાંડા હોય છે, આ સ્પેશિયલ ટાઈપનો ગાંડો છે, બહાર રખાય નહીં, બચકું ભરે, નખ મારે, એમ ફોડાફોડ કરે, ગમે વસ્તુ ઉપાડીને ફેંકા ફેંક કરે, એટલે પૂરી જ રાખવા પડે. સાહેબ કેટલા વર્ષથી? 20 વર્ષથી. 12 વર્ષની ઉંમરથી આને શરૂ કર્યું, 32 વર્ષની ઉંમર. આ વિચાર કરો, કરોડોનો વારસદાર, પણ કોઈ મિનિંગ ખરું? કોઈ meaning? Why? Only due to mind. બાકી શરીર બધું જ છે. એક અહીંયા જરાક ગડબડ થઈ ગઈ તો બધું પતી ગયું. હવે શરીર છે, પછી એના કરતા માઇન્ડ છે ઇમ્પોર્ટન્ટ. પણ માઇન્ડ ને બોડી બધું હોય પણ આત્મા નીકળી જાય તો જો.